હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. જય દ્વારકાધીશ. બ્લોકમાં આગળ બનાવી રહેજો. ચાલો, માતાજીના દીવાબત્તી પણ કરી લીધા છે. માતાજીનો દીવો, કાનાજીનો દીવો, સુરાપુરા દાદાનો દીવો અને દીવાબત્તી કરી લીધા છે. હવે ચા નાસ્તો બનાવશું. જો ચા પણ બને છે. હવે ભાખરી બનાવશું. ચાલો, બ્લોકમાં આગળ બના રહેજો. સવારના નાસ્તામાં જો મેથીના પુડલા છે, ચટણી છે, ફાફડી, ચા ગરમા ગરમ મસાલાદાર પુડલા સાથે ચા, ચટણી ખાવીને ચટણી, ફાફડી. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. બ્લોકમાં બના રહેજો. સામે તેજસ્વી દેખાય છે, જો. આપણા બિયા સિક્કી બનાવવા માટે શેકાઈ ગયા છે. જો, ગરમ ગરમ છે હજી. બિયા શેકી લીધા છે. પછી ફોતરી ઉછેડી નાખશું, પછી સિક્કી બનાવી નાખશું. જો, એટલા બિયા શેકા છે. બીજા એટલા બિયાની સિંગ બનાવવાની છે. આપણે ખારી સિંગ બનાવી નાખશું એટલા બિયાની. ગયા વર્ષના બિયા છે, બધા પૂરા કરી દેવાના છે. પછી નવી સિંગ ફોલવાની તૈયારી કરશું. જો આપણા બિયા મિત્રો શેકાઈ ગયા છે અને કોથળીમાં ભરી દીધા છે. હાથે કઈ ફોતરા ઉછળે, ધબધબાવી નાખું. જો આવી રીતે દર વખતે આમ જ કરું, હાથે નો ફોતરા ઉછેરું એટલે અધકચરા ભંગાઈ જાય. ક્યારની ધોકાવું છું હવે, તેજસ્વી નહોતી ને એટલે વિડીયો લેટ ઉતાર્યો હશે. હવે તો આપણા ફોતરા ઉછળવા જ આવ્યા છે. પણ આ તમને નવી સ્ટીપ બતાવું છું કે આવી રીતે ફોતરા ઉછેડાય એમ. પછી હવે ભૂકો થઈ જાહે. જુઓ, હવે પછી આને ખાલી બસ ઝાપટવાની છે. જુઓ, કેવી લાગી આપણી સ્ટીપ? બ્લોકમાં આગળ બના રહેજો. તો આપણે સિંગના ફોતરા ઉસળી ગયા છે. હવે ચેક ચેક દાણા ઓલા રાશે વીણવાના છે. કોથળીમાં નાખીને જો આવી સાફ થઈ ગઈ. જો તેજસ્વી બેન આવી ગયા છે.
જો આપણા તેજસ્વી બેન ટ્યુશનમાંથી આવી ગયા છે. કેમ વેલા હેર આવતી રહી?
આજે અમારે ટ્યુશનના ટીચરને બજારમાં જવાનું હતું ને, એટલે અમને વહેલા છોડી દીધા.
એવું છે. નીચે બેહીન શાંતિ જવાબ દેતો.
અને મમ્મી, હજી એક છોકરો આવ્યો ને તે ટીચર કીધું, હાલો તને હોમવર્ક આપી દઉં. પછી તો એક મિનિટમાં વયો ગયો.
હા, એવું છું. ટીચર કેમ ગયા અત્યારે બજારમાં?
હા, હું ખબર, ટ્યુશન અત્યારે હોય ને છોકરીનું અત્યારે આવે ને છોકરો ઊતો હતો, હિમાલી દીદીને બોલાવ્યા હતા.
કેટલા દિવસની રજા છે?
5 સ્કૂલમાં.
ઓહો, 5 દિવસની કેમ રજા?
હા, છે ને કાલે છે ને અમારે પેપર પતી ગયા, 1 થી 5 ને 6 થી 8 ને પેપર છે, એટલે કાલે એ લોકોને જવાનું, અમારે રજા, રવિવારની રજા. સોમવારે શું છે એ નથી ખબર, બધા કહે છે રજા છે. અને મંગળવારે ઉત્તરાયણ, અને બુધવારે વાસી ઉત્તરાયણની, એમ 5 દિવસની રજા.
એવું છે.
હા,
આજનું પેપર કેવું ગયું?
સારું.
એવું કમ્પ્લીટ?
હા. અને મમ્મી, આજે એક છોકરો સ્કૂલમાં છે ને બીજામાં ભણતો હતો ને, એને 17ના ઘડિયો બોલ્યો.
હા.
અમારા ટ્યુશનમાં આવે ને એ રાઘો, એના આગળના ઘડિયા 9 9 9 8 7 7 8 9 9 નો આવે, ડાયરેક્ટ 17નો ઘડિયો પોગી ગયો.
પછી તે કે કયો ઘડિયો બોલ્યો તો?
મેં બોલ્યો જ ને, મને ઊભી જ નહોતી ગઈ.
તો તને એ ઘડિયું આવડે છે?
હા, 17 એકા 17, 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68, 17 પંચા 85, 17 છ અંગ 102, 17 સત્તા 119, 17 અઠા 136, 17 નવા 153, 17 દાણ 170.
બોલશે. હાલો, વેરી ગુડ. હવે કાંઈ કેવું છે તારે?
હા, એ રાઘવ હતા ને, એને સગા ભાઈને પાણકા મારે એ મોઢા ઉપર.
શું કેવું છે? પછી વાગ્યું તું?
તો વાગે જ ને, લે પાણકા વાગે તો નો મોઢામાં, એ મોઢામાં.
તું નાકમાંથી બોલશે એવું લાગે મને.
શરદી થઈ ગઈ છે.
શરદી થઈ ગઈ છે તોય બધું ખાવાનું કેમ? ચોકલેટ ને બધું બંધ ન રે કાંઈ, કેમ તેજસ્વી?
હા,
મોઢું કેવું લાડવા જેવું ખોલે, લાડવો આખો મોઢા મૂકી ગયો ને વિયો જાય અપ દેખાનો છે.
પાણીપુરી હોય જાય, લાડવા હોય જાય.
જો જી, પાણીપુરી તેજસ્વીની ફેવરિટ છે હો મિત્રો.
જો એટલી મોટી પાણીપુરી હોય તોય હોય જાય.
જો જી, પાણીપુરીની એક્શન કેવી આવડે તેજસ્વીને. જો
આ એટલું મોઢું ખોલવાનું અને એટલી મોટી પાણીપુરી.
જો જી. જો આવી જ તેજસ્વીની મસ્તી બધા બ્લોકમાં રહેશે. બ્લોક બધા જરૂરથી જોજો, બ્લોકમાં બન્યા રહેજો.